Audio Jungle. Audio Jungle.
નારી સશક્ત પરિવાર અભિયાનના સંદર્ભમાં ઝાલોદ તાલુકાના પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર કલજીની સરસવાણી ખાતે આરોગ્ય કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. આ કેમ્પમાં કુલ 187 લાભાર્થીઓએ વિવિધ આરોગ્ય સેવાનો લાભ લીધો. આ શિબિર દરમિયાન ડોક્ટર સિંઘ સાહેબ, ગાયનેકોલોજિસ્ટ ડોક્ટર રોહિત મેરાવત સાહેબ, પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના medical officer, Ayush medical officer Shri, જિલ્લા સભ્ય અતુલભાઈ તથા ગામના સરપંચ શ્રી શાંતાબેન ડામોર, પ્રાથમિક આરોગ્ય કેન્દ્રનો તમામ સ્ટાફ હાજર રહ્યો. જેમાં ડોક્ટર સાહેબ તેમજ મેડમ દ્વારા આ પ્રમાણે મુદ્દા સમજાવવામાં આવ્યા, જે પૈકી બે બાળકોવાળા લાભાર્થીઓને કુટુંબ નિયોજન ઓપરેશન માટે સમજણ પૂરી પાડી. કેમ્પમાં આવેલ સાસુઓને કુટુંબ નિયોજન પદ્ધતિ માટેની વિવિધ પદ્ધતિ વિશે માહિતી પૂરી પાડી. 30+ દરેક લાભાર્થીઓનું એનસીડી સ્ક્રીનિંગ કરવામાં આવ્યું. ટીબી તથા લેપ્રસી વિશે માહિતી પૂરી પાડવામાં આવી. કેમ્પમાં આવેલ 30 એએનસીની તપાસ કરવામાં આવી તો સાથોસાથ એએનસીના આયુષ્માન કાર્ડ વિતરણ કરવામાં આવ્યા. કેમ્પમાં આવેલ લાભાર્થીના આયુષ્માન કાર્ડ કાઢવામાં આવ્યા તથા વિતરણ કરવામાં આવ્યું. ધાત્રી માતાઓને સ્તનપાન કરાવવાની રીત સમજાવવામાં આવી. તમાકુના દૂષણ અટકાવવા શું કરવું તેમજ હંમેશા પોતાના સ્વાસ્થ્યની કાળજી લેવી વિશે સમજૂતી આપવામાં આવેલ. આઈસીડીએસ વિભાગ દ્વારા સરકાર દ્વારા ચાલતી મહિલાઓની યોજના વિશે માહિતી પણ આપવામાં આવી. રિપોર્ટર નરેશ ડી વ્યાસ, તંત્રી, banas ni pukar, Banaskantha.